નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ટૂંક સમયમાં આવશે પૈસા, ખેડૂતો માટે આવી ત્રણ ખુશ ખબર, વાહન ચાલકો ધ્યાન આપે, વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર, ખેડૂતોને મળશે દસ કલાક મફત વીજળી, મુખ્યમંત્રીનો સૌથી મોટો નિર્ણય, પશુપાલકો આવી ખુશખબર, ગુજરાતના લાખો લોકોને મળશે મોટી ભેટ, આરબીઆઈની મોટી જાહેરાત, ખેડૂતોને પચાસ ટકા સહાયની યોજના, હવે રેશનકાર્ડ ધારકોને મળશે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર, કેન્દ્ર સરકારની પાંચ મોટી જાહેરાત, Bank, post office, Ayushman card, MNREGA, doctor, વરસાદની આગાહી અને ખેડૂત દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. ગુજરાતના વાહન ચાલકો માટે ખૂબ જ મોટા સમાચાર કે હવે દરેક રાજ્યની મુખ્ય વીમા કંપનીઓ છે એ મિત્રો વીમા વગરના વાહનોના ડેટા છે એ મિત્રો રાજ્યના ટ્રાફિક વિભાગને શેર કરશે. એટલે કે તમે પણ હવે ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન છે એ ચલાવતા હોવ તો સાવધાન થઈ જાજો. ટ્રાફિક વિભાગ હવે વીમા વગરના વાહન છે એમની ઉપર નજર રાખશે અને ટ્રાફિક વિભાગ તરફથી તમને દંડની નોટિસ છે એ પણ મળી શકે છે. સાથે સાથે મિત્રો એક માહિતી પ્રમાણે રસ્તા ઉપર ત્રણસો ને પાંચ મિલિયન જેટલા વાહનો છે, જેમાંથી સોળ પોઈન્ટ પાંચ કરોડ એવા વાહનો છે કે જે વાહનોનો વીમો નથી. અને મિત્રો નવા કાયદા એવું કહે છે, એટલે કે મોટર વ્હીકલ એક્ટ બે હજાર ઓગણીસ જે નવા નિયમો બહાર પડ્યા છે એમની અંદર એવું કહેવામાં આવે છે કે વીમા વગરના જે વાહનો છે એ રસ્તા ઉપર ચલાવવા તે ગેરકાયદેસર છે. આવા કિસ્સાઓની અંદર તમે પ્રથમ વખત મિત્રો વીમા વગરનું વાહન છે એ રસ્તા ઉપર ચલાવો છો અને પકડાવો છો તો બે હજાર રૂપિયાનો તમને દંડ થઈ શકે છે અથવા તો ત્રણ મહિના સુધીની તમને છે એ જેલ થઈ શકે છે. બીજા ગુનાની અંદર તમે પકડાવો છો એટલે કે બીજી વખત વીમા વગરનું વાહન લઈને રસ્તા ઉપર ચલાવતા પકડાશો તો તમને ચાર હજાર રૂપિયાનો દંડ છે એ થઈ શકે છે. અને આ દંડ છે એ મિત્રો તમામ વાહનો માટે સમાન રહેશે. તો હવે ખાસ કરીને ગુજરાતના વાહન ચાલકો છે એ સાવધાન થઈ જાજો. તમારી પાસે વાહનનો ઇન્સ્યોરન્સ નથી તો તમારું વાહન છે એ મિત્રો પકડાઈ શકે છે. ટ્રાફિક વિભાગ છે એ તમારા વાહન ઉપર નજર રાખશે. મિત્રો, ત્યાર પછીના સમાચારની અંદર આગળ વધીએ તો હાલ સરકારે નવો નિર્ણય છે એ લીધો છે. એ અંતર્ગત ગુજરાત રાજ્યમાં રખડતા ઢોર છે એ અંગે સરકારે નવી ગાઈડલાઈન છે એ મિત્રો જાહેર કરી છે, જેમાં મહાનગરપાલિકા અને નગરપાલિકાના વિસ્તારોની અંદર ઢોરનું રજિસ્ટ્રેશન છે એ ફરજિયાત કરવામાં આવ્યું છે અને રજિસ્ટ્રેશન વગરના કોઈ ઢોર પકડાશે તો એમને ઢોરવાડે લઈ જવામાં આવશે. ઢોર છોડાવવા માટે એક હજાર રૂપિયા સુધીનો દંડ છે એ પણ લેવાનું નક્કી કરવામાં આવ્યું છે. તો મિત્રો, બીજી તરફ રસ્તા ઉપર ઘાસનું વેચાણ જે કરતા હશે એમની ઉપર પણ પ્રતિબંધ છે એ અત્યારે મૂકવામાં આવ્યો છે. તો સરકારે મહાનગરપાલિકાની અંદર અને નગરપાલિકાની અંદર ઢોરનું રજિસ્ટ્રેશન છે એ અત્યારે ફરજિયાત કર્યું છે, જેમના થકી સિટીના લોકો છે એમને થોડોક ફાયદો થશે. રખડતા ઢોર છે એ મિત્રો રસ્તા ઉપર આમ તેમ જોવા નહીં મળે. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ વધીએ તો ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. સૌરાષ્ટ્રના ચાર જિલ્લાઓની અંદર મિત્રો પાક નુકસાનીનો જે સર્વે છે એ અત્યારે પૂર્ણ થઈ ગયો છે. રાજકોટની અંદર, જુનાગઢની અંદર, ગીર સોમનાથની અંદર અને જામનગર જિલ્લાની અંદર પાક નુકસાનીનો સર્વે છે એ મિત્રો પૂર્ણ થઈ ગયો છે. પોરબંદર જિલ્લાની અંદર પણ પાક નુકસાનીનો સર્વે છે એ પૂર્ણ થઈ ગયો છે. ત્યારે મિત્રો સરકાર દ્વારા અત્યારે અંતિમ નિર્ણય છે એ લેવામાં આવ્યો છે. ખરીફના તેત્રીસ ટકાથી વધારે નુકસાન થયું છે એ જિલ્લાઓની અંદર વળતર છે એ મિત્રો આપવામાં આવ્યું છે તેવી હાલમાં મિત્રો ખાસ કરીને માહિતી પણ મળી રહી છે. તો મિત્રો હાલમાં જે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર જે પડેલા અનાધાર વરસાદના કારણે આ જિલ્લાઓની અંદર ભારે વરસાદ થયો હતો અને મિત્રો ખેડૂતોના પાકને નુકસાન પણ થયું હતું. તો ત્યાં હાલમાં નુકસાનીનો સર્વે છે એ મિત્રો પૂર્ણ થઈ ગયો છે અને હાલ મિત્રો ખેડૂતોને છે એ મિત્રો વળતર રૂપે સહાય પેકેજ અંતર્ગત પૈસા પણ આપવામાં આવ્યા છે. તો મિત્રો ખાસ કરીને ખેડૂતો માટે પણ સારા સમાચાર છે કે પાક નુકસાનીના પૈસા છે એ ખેડૂતોને મળી ગયા છે. મિત્રો સમાચારની અંદર આગળ વધીએ તો હાલ નવી શિક્ષણ નીતિ હેઠળ કેન્દ્ર સરકારે નવો નિર્ણય લીધો છે. કેન્દ્રીય શિક્ષણ વિભાગ તરફથી જાહેરાત કરવામાં આવી છે કે હવેથી બોર્ડની પરીક્ષા છે એ મિત્રો વર્ષની અંદર બે વખત લેવામાં આવશે. હાલ મિત્રો નવી બોર્ડની પરીક્ષા પદ્ધતિના કારણે વિદ્યાર્થીઓ છે એ પોતાનો બેસ્ટ સ્કોર છે એ મિત્રો બનાવી શકશે. તો હવે વર્ષની અંદર મિત્રો બે વખત બોર્ડની પરીક્ષા છે એ પણ લેવામાં આવશે.
મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો હાલ ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર કે ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ તર્જ પર કેન્દ્ર સરકારે કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહન આપવા અને નાણાકીય સેવા પૂરી પાડવા માટે પીએમ કિસાન એફપીઓ યોજના છે એ મિત્રો શરૂ કરી છે. આ યોજના હેઠળ ખેડૂતોને કૃષિ સંબંધિત વ્યવસાય શરૂ કરવા માટે પંદર લાખ રૂપિયા સુધીની સહાય છે એ મિત્રો કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવશે. તો હાલ ખેડૂતો પીએમ કિસાન એફપીઓ યોજના છે એ હેઠળ પંદર લાખ રૂપિયા સુધીની સહાય છે એ પણ મેળવી શકે છે. ત્યાર પછી આયુષ્માન કાર્ડને લઈને મહત્વપૂર્ણ માહિતી કે તમારી પાસે આયુષ્માન કાર્ડ હોવા છતાં પણ હોસ્પિટલની અંદર મફત સારવારની અંદર હોસ્પિટલનો સ્ટાફ છે એ મિત્રો આનાકાની કરે છે તો તમે ફરી ફરિયાદ છે એ પણ નોંધાવી શકો છો. વેબ પોર્ટલ ઉપર અથવા તો ટોલ ફ્રી નંબર ઉપર તમે કોલ કરીને તમારી ફરિયાદ છે એ પણ નોંધાવી શકો છો. ચૌદ પાંચ પંચાવન આયુષ્માન ભારત યોજનાનો રાષ્ટ્રીય સ્તરનો નંબર એટલે કે ટોલ ફ્રી નંબર છે એ જાહેર કરવામાં આવેલો છે, જેના ઉપર દેશનો કોઈ પણ નાગરિક છે એ મિત્રો પોતાની ફરિયાદ છે એ નોંધાવી શકે છે. અને જે હોસ્પિટલની અંદર આયુષ્માન કાર્ડ હાલે છે અને તમારી પાસે આયુષ્માન કાર્ડ છે અને એ હોસ્પિટલ તમને મફત સારવાર આપવાની ના પાડે છે તો તમે તમારી ફરિયાદ છે એ પણ નોંધાવી શકો છો. તો મિત્રો, ખાસ કરીને આયુષ્માન યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર છે એ મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો બેંકને લઈને પણ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે વાત કરીએ તો હાલ બેંક ઓફ બરોડાએ હાલ મિત્રો મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. નવી સિસ્ટમ છે એ લોન્ચ કરી છે. એ અંતર્ગત મિત્રો જો વાત રહી તો જે અંતર્ગત બેંક ઓફ બરોડાના જે ગ્રાહકો છે એ હવે શાખાની મુલાકાત લીધા વગર જ કેવાયસી અપડેટ છે એ કરાવી શકે છે. આ માટે બેંક ઓફ બરોડાએ વિડીયો રી કેવાયસી ફંક્શન છે એ પણ લોન્ચ કર્યું છે, જે અંતર્ગત તમે વિડીયોના માધ્યમથી બેંકની અંદર કેવાયસી છે એ કરાવી શકો છો. બેંકે જવાની જરૂર નહીં પડે. બેંક ઓફ બરોડાએ મહત્વપૂર્ણ નવી એક અત્યારે હાલ જાહેરાત કરી છે, નવું પગલું ભર્યું છે. બેંક ઓફ બરોડાના જે ગ્રાહકો છે એમના માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર પછીના સમાચારની અંદર આગળ વધીએ તો હાલ ખાસ કરીને ટૂંક સમયની અંદર સરકાર છે એ પૈસા આપશે.
રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના એટલે કે મનરેગા હેઠળ જે કર્મચારીઓ છે એમને સરકાર દ્વારા પૈસા છે એ આપવામાં આવશે. અને સરકારે કહ્યું છે કે આમના અમલીકરણની છેલ્લી તારીખ મિત્રો એકત્રીસ ડિસેમ્બર છે અને એનાથી વધારવામાં નહીં આવે. એની અંદર ચૂકવણી છે એ આધાર આધારિત ચૂકવણી સિસ્ટમ એટલે કે એબીપીએસ સિસ્ટમ દ્વારા પૈસા છે એ આપવામાં આવશે. જોકે સરકાર તો ઘણા ટાઈમ પહેલાં જાહેરાત કરી હતી, પરંતુ ઘણા બધા લોકોએ છે એમના બેંક અકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક ન હતા, જેના કારણે હજી એ લોકોને પૈસા મળ્યા નથી. પરંતુ હવે સરકારે કહ્યું છે કે એકત્રીસ ડિસેમ્બર પછી આની સિસ્ટમ છે એ વધારવામાં નહીં આવે, એટલા માટે જે લોકોના આધાર નંબર છે એ બેંક સાથે લિંક છે એમના ખાતાની અંદર સિસ્ટમ દ્વારા પૈસા છે એ ચૂકવવામાં આવશે. એટલે કે એબીપીએસ સિસ્ટમ દ્વારા એ લોકોને ટૂંક સમયમાં પૈસા છે એ મિત્રો આપી દેવામાં આવશે. એકત્રીસ ડિસેમ્બર પહેલાં એ લોકોને મનરેગાના પૈસા છે એ પણ મળી શકે છે. જે લોકો મનરેગાની અંદર કામ કરતા હતા, મનરેગાની અંદર એ લોકોએ ફોર્મ ભરેલા હતા, એ મજૂરી કરતા હોવા છતાં એ લોકોને પૈસા છે એ પણ હવે મળવા પાત્ર રહેશે. ત્યાર પછી આગળ જોઈએ તો ડૉક્ટર માટે નવો નિયમ કે ફોન કે વિડીયો કોલ દ્વારા દવાઓની ભલામણ છે એ કરી શકશો નહીં. ડૉક્ટરો કેન્સરની બીમારી કેન્સરની જે બીમારીઓની દવા છે એ ફોન કે વિડીયો કોલની અંદર આપી શકશે નહીં. ફોન કે વિડીયો કોલ ઉપર કેન્સરની દવાઓ લખી આપશે તો હવે એ ગુનો ગણવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા નવો નિયમ છે એ પણ ડૉક્ટરની આ ઓનલાઈન દવાઓ લખવાને લઈને બનાવવામાં આવ્યા છે. મિત્રો, ત્યાર પછી સમાચારની અંદર આગળ વધીએ તો હાલ ખાસ કરીને મહત્વપૂર્ણ સમાચાર, પોસ્ટ ઓફિસને લઈને મહત્વપૂર્ણ માહિતી. હાલમાં પોસ્ટ ઓફિસે તેમના જે ત્રણ નિયમોની અંદર છે મિત્રો ફેરફાર કર્યા છે. આ ત્રણ નિયમો થકી પોસ્ટ ઓફિસના જે ખાતા ધારકો છે, ગ્રાહકો છે, એમને મોટો ફાયદો થવા જઈ રહ્યો છે. જેમની અંદર પ્રથમ અગાઉ પોસ્ટ ઓફિસમાં તેમના ગ્રાહકોને સંયુક્ત ખાતાઓમાં માત્ર ને માત્ર ખાસ કરીને બે લોકો સાથે જ ખાતું ખોલાવી શકે એવી મંજૂરી આપી દેવામાં આવી હતી, પરંતુ હવે આ વધારી દેવામાં આવી છે અને ત્રણ કરી દેવામાં આવી છે. આવી સ્થિતિમાં તમે પોસ્ટ ઓફિસમાં એક સાથે ત્રણ લોકો છે એ પણ સેવિંગ ખાતું છે એ ખોલાવી શકે છે. તો પોસ્ટ ઓફિસની અંદર જે ગ્રાહકો છે એ હવે એક સાથે ત્રણ લોકો છે એ ખાતું ખોલાવી શકશે. ગ્રાહકોને મોટો ફાયદો થશે. ત્યાર પછી આગળ જોઈએ તો ખાસ કરીને પોસ્ટ ઓફિસની અંદર પૈસા ઉપાડવાના જે નિયમો છે એમની અંદર ફેરફાર છે મિત્રો કરવામાં આવ્યા છે. પોસ્ટ ઓફિસ સેવિંગ એકાઉન્ટમાંથી પૈસા ઉપાડવા માટે હવે ગ્રાહકોએ ફોર્મ નંબર બેની જગ્યાએ ત્રણ છે એ મિત્રો ભરવું પડશે. આ ફેરફાર બાદ હવે ગ્રાહક પાસબુક બતાવીને ખાતામાંથી ઓછામાં ઓછા પચાસ રૂપિયા છે એ પણ ઉપાડી શકે છે. અગાઉ પચાસ રૂપિયા ઉપાડવા માટે ફોર્મ નંબર મિત્રો બે છે એ ભરવું પડતું હતું અને પાસબુક ઉપર સહી છે એ પણ કરવી પડતી હતી. ત્યાર પછી પૈસા છે એ ઉપડતા હતા, પરંતુ હવે ફોર્મ નંબર ત્રણ ભરીને તમે પચાસ રૂપિયાથી એટલે કે ઓછામાં ઓછા પચાસ રૂપિયા છે એ ઉપાડી શકો છો. ગ્રાહકોને મોટો ફાયદો થવા જઈ રહ્યો છે. ત્યાર પછી આગળ જોઈએ તો હાલ પોસ્ટ ઓફિસ સેવિંગ સિસ્ટમ હેઠળ હવે દસ દિવસથી લઈને મહિનાના જે છેલ્લા દિવસ સુધી તમે જેટલું પણ રોકાણ કરો છો, એટલે કે ઓછામાં ઓછી રકમ હશે એમના ઉપર ચાર ટકા વ્યાજ છે એ પણ આપવામાં આવશે તેવી મહત્વપૂર્ણ જાહેરાત કરી દેવામાં આવી છે. પોસ્ટ ઓફિસની અંદર તમારું સેવિંગ ખાતું અને સેવિંગ ખાતાની અંદર તમે ઓછામાં ઓછી રકમ પણ જમા કરેલી હશે એ રકમ ઉપર તમને ચાર ટકા વ્યાજ છે એ પણ હવે આપવામાં આવશે. વ્યાજની અંદર રકમ છે એ પણ વર્ષના મિત્રો અંતમાં બચત ખાતાની અંદર જમા કરી દેવામાં આવશે. અને બીજી તરફ જો કોઈ ખાતાધારકનું મૃત્યુ થાય છે તો આવી સ્થિતિમાં ખાતાધારક છે એમને મિત્રો વ્યાજ છે એ પણ વર્ષના અંતમાં નહીં, પરંતુ મિત્રો જે વર્ષની અંદર જે મહિનાની અંદર મૃત્યુ થયું હોય એ મહિનાની અંદર જમા છે એ મિત્રો થઈ જશે. તો મિત્રો ખાસ કરીને પોસ્ટ વિભાગે ત્રણ નિયમો છે એમની અંદર ફેરફાર કર્યા છે, જેમના થકી પોસ્ટ વિભાગના જે ગ્રાહકો છે એમને મોટો ફાયદો થશે, વધારે વ્યાજ મળશે, પૈસા છે એ પણ સરળતાથી તે ઉપાડી શકશે અને વધારે લોકો છે એ સેવિંગ ખાતું છે એ પણ ખોલાવી શકશે. મિત્રો ત્યાર પછી ગુજરાતના પશુપાલકો માટે આવી ગઈ છે ખુશખબર. ગુજરાત સરકારે આર ખેડૂત પોર્ટલ ઉપર હાલ પશુપાલકો માટે સહાયની નવી જાહેરાત કરી છે. હાલમાં યોજના છે શરૂ કરી છે. રાજ્યના પશુપાલકોને પશુ ખરીદવા અને પશુ એકમ બનાવવા માટે સહાયની જાહેરાત છે એ મિત્રો ગુજરાત સરકાર દ્વારા હાલ કરવામાં આવી છે, જેમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પશુપાલકો છે એમને એકથી લઈને વીસ દુધાળા પશુ ખરીદવા માટે અને એકમ સ્થાપવા માટે બેંક ધિરાણ ઉપર બાર ટકાના વ્યાજે સહાય છે એ મિત્રો આપવામાં આવે તેવી સરકારે જાહેરાત કરી છે. ઉપરાંત પચાસ દૂધવાળા પશુ માટે પશુઓની ખરીદી કરવા માટે સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ છે એમની સહાયની પણ સરકારે જાહેરાત કરી છે. અને ડેરી ફાર્મ સ્થાપવા માટે જ બાંધકામ હોય એ પણ બાંધકામના પચાસ ટકા અથવા તો પાંચ લાખ રૂપિયા સુધીની સબસિડી છે એ સહાય આપવામાં આવશે તેવી સરકારે હાલ જાહેરાત કરી છે. અને આ બધી સહાય યોજના છે એ અત્યારે હાલ આઈ ખેડૂત પોર્ટલ ઉપર અત્યારે કાર્યરત છે, શરૂ છે. પશુપાલકો છે એ વહેલી તકે આઈ ખેડૂત પોર્ટલની મુલાકાત લઈ અને ફોર્મ છે એ ભરી દે, જેથી કરીને આવનારા દિવસોની અંદર દૂધવાળા પશુ અથવા તો એકમ સ્થાપવા માટે અથવા તો ડેરી ફાર્મ સ્થાપવા માટે તમે ગુજરાત સરકાર દ્વારા સબસિડી સ્વરૂપે સહાય છે એ પણ મેળવી શકો છો. એટલા માટે વહેલી તકે ફોર્મ ભરી દેજો, માહિતી છે એ પણ તમે જાણી લેજો. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો વાહન ચાલકો માટે છે મહત્વપૂર્ણ સમાચાર. ખાસ કરીને મિત્રો વાહન ચાલક છે એ ધ્યાન આપે, તમે તમારા વાહન ઉપર જાતિ, ધર્મ કે રેન્ક દર્શાવતા કોઈ પણ સ્ટીકર છે એ મિત્રો લગાવી શકશો નહીં. મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો નેવ્યાસીએ સ્પષ્ટપણે કહ્યું છે કે કોઈપણ વ્યક્તિ વાહનની નોંધણી અથવા તો નંબર પ્લેટ ઉપર કોઈ પણ પ્રકારનું સ્ટીકર છે એ લગાડે તો એ હવે ગુનાના દાયરામાં ગણવામાં આવશે. વાહનોના કાચ કે બોડી ઉપર કોઈ પણ પ્રકારનું સ્ટીકર છે એ લગાડવામાં આવે તો એક હજાર રૂપિયાનું ચલન છે એ પણ કાપવામાં આવશે. નોંધણી અથવા નંબર પ્લેટ ઉપર કોઈ પણ પ્રકારનું સ્ટીકર છે એ લગાડવામાં આવે તો પાંચ હજાર રૂપિયાનો દંડ છે એ પણ તમને થઈ શકે છે. તો વાહન ચાલકો છે ખાસ ધ્યાન રાખજો. કેન્દ્ર સરકાર દ્વારા અલગ અલગ રાજ્યોની અંદર આ ખાસ ડ્રાઈવ છે એ મિત્રો ચલાવવામાં આવે છે. જોકે ગુજરાતની અંદર આવા પ્રકારની હજુ કોઈ ડ્રાઈવ છે એ મિત્રો ચલાવવામાં નથી આવી અને વાહન ચાલકો પાસેથી આવો દંડ છે એ પણ અત્યારે લેવામાં નથી આવતો. પરંતુ મિત્રો સરકાર દ્વારા આવી ખાસ ડ્રાઈવ છે એ પણ ચલાવવામાં આવી શકે છે અને જે વાહનો ઉપર જાતિ, ધર્મ કે રેન્ક દર્શાવતા અથવા તો કોઈ સ્ટીકરો અથવા તો એમની પાસેથી ખાસ કરીને મિત્રો દંડ છે એ પણ વસૂલવામાં આવશે. તો ખાસ કરીને મિત્રો વાહન ચાલકો છે એ ધ્યાન રાખજો. મિત્રો સમાચારની અંદર આગળ વધીએ તો ખાસ કરીને દેવા માફીને લઈને ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર. આખા દેશની અંદર અન્ય રાજ્યની સરખામણીમાં દેવાદાર ખેડૂતોની અંદર હાલ મિત્રો ગુજરાત છે એ નવમા ક્રમે આવે છે. અને એક માહિતી મુજબ ગુજરાતની અંદર મિત્રો વાત રહી તો ખાસ કરીને મિત્રો સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ઓગણચાલીસ ખેડૂતોએ કૃષિ લોન છે એ સરકારી બેંક અને પ્રાઇવેટ બેંકો પાસેથી લીધેલી છે. એટલે કે હાલ મિત્રો સાડત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ લાખ ખેડૂતોના માથે અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડ રૂપિયાનું દેવું છે.
અને મિત્રો જે વાત રહી એ અંતર્ગત આ લોન પ્રમાણે માહિતી કાઢવામાં આવે તો ખેડૂતોની માથે સરેરાશ બે લાખ ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું રૂપિયાનું દેવું છે. એટલે કે મિત્રો જે આ સાડત્રીસ લાખ ખેડૂતો છે એમની માથે એટલે કે એ ખેડૂતોને હાલ બે પોઈન્ટ ત્રેસઠ લાખ રૂપિયાનું છે એ દેવું જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે એક લાખ રૂપિયા સુધીની ખાસ કરીને કૃષિ લોન છે એ પણ પંદરમી ઓક્ટોબરના રોજ માફ કરી છે, જેના કારણે ગુજરાતની અંદર પણ આવનારા દિવસોની અંદર મિત્રો ખાસ કરીને એવી ચર્ચા થઈ રહી છે કે ખેડૂત અને ખેડૂત સંગઠનો છે મિત્રો અત્યારે ફરી એકવાર આંદોલનમાં ઉતરશે અને ગુજરાતની અંદર ફરીથી દેવા માફીને લઈને ખાસ કરીને લોન માફીને લઈને ખાસ કરીને મુદ્દો છે એ ચર્ચાનો વિષય બનશે. ત્યારે મિત્રો હાલ દરેક ખેડૂતોના માથે અત્યારે હાલ બે લાખ ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું રૂપિયાનું દેવું છે. આ સરેરાશ દેવું છે એ આની અંદર ખેડૂતો છે એ કોઈ ખેડૂતોને પચાસ હજાર રૂપિયાની લોન લીધી હોય, કોઈ ખેડૂતોએ એક લાખ રૂપિયાની લોન લીધી હશે, તો કોઈ ખેડૂતોએ મિત્રો બે લાખ રૂપિયાની લોન છે એ લીધેલી હશે, પરંતુ અલગ અલગ ખેડૂતોના માથે અલગ અલગ દેવું છે. તો મિત્રો ખાસ કરીને તેલંગાણાની સરકારે હાલ જે ખેડૂતો છે એમના એક લાખ રૂપિયા સુધીની લોન છે એ મિત્રો માફ કરી છે. તો હાલ ખેડૂતોના એક લાખ રૂપિયા સુધીના દેવા છે એ માફ કરી દેવામાં આવે તો લોનના પૈસા છે સરકાર છે એ ડાયરેક્ટ બેંકોને જ આપી દીધા છે. આમ ખેડૂતોની લોન છે પણ તેલંગાણાની સરકારે હાલ તેલંગાણાની અંદર માફ કરી છે. તો આવી રીતે મિત્રો ગુજરાતની અંદર પણ ગુજરાતના જે ખેડૂતો છે એમની એક લાખ રૂપિયા સુધીની લોન છે એ મિત્રો ખાસ કરીને માફ કરી દેવી જોઈએ કે ના કરી દેવી જોઈએ ભાજપ સરકારે? નીચે તમે ખાસ કરીને કોમેન્ટ કરીને જણાવી દેજો, કેમ કે ગુજરાતની અંદર ખેડૂતો છે એ મોંઘવારીના કારણે ઓછા ભાવ છે એ મળવાના કારણે દિવસે ને દિવસે દેવાદાર છે એ મિત્રો બનતા જાય છે. મિત્રો ત્યાર પછી આગળ જોઈએ તો ખાસ કરીને મિત્રો જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના હવામાન વિભાગના સંશોધક દ્વારા જણાવવામાં આવ્યું છે કે હજુ આગામી મિત્રો એક દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદની હાલ ખાસ કરીને મિત્રો આગાહી જોવા નથી મળી રહી. ત્યારબાદ વરસાદની સિસ્ટમ કેવા પ્રકારે આકાર લેશે તેને આધારે ગુજરાતના જે કેટલાક ભાગોની અંદર ફરીથી વરસાદી રાઉન્ડની શરૂઆત થશે. અને પરંતુ ગુજરાતની અંદર હજુ પણ મિત્રો આવનારા ખાસ કરીને મિત્રો થોડા દિવસ સુધી એટલે કે બે ત્રણ દિવસ સુધી વરસાદ માટે કોઈ આગાહી સામે નથી આવી, પરંતુ મિત્રો જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના હવામાન વિભાગના સંશોધક દ્વારા હાલ જાણવામાં આવ્યું છે કે હાલ ફરી એકવાર ગુજરાતમાં કમોસમી વરસાદ છે, માવઠાનો વાર છે, ખેડૂત મિત્રોને સહન કરવો પડશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો હાલ ખેડૂતોને મળ્યા છે પૈસા. કિસાન પરિવહન યોજના હેઠળ કિસાન પરિવહન યોજના માટે હાલ સુરત જિલ્લાના ઓગણીસ લાભાર્થીઓ છે, એમના ખાતાની અંદર હાલ મિત્રો તેર પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની સહાય છે એ મિત્રો ચૂકવવામાં આવી છે, જમા કરી દેવામાં આવી છે. કિસાન પરિવહન યોજનાની કોઈ પણ ખેડૂતો છે એ મિત્રો પાંચ વર્ષની અંદર એક વખત ખાસ મિત્રો લાભ લઈ શકે છે. ખાતા દીઠ સહાય છે એ પણ હવે ખેડૂતોને મળવા પાત્ર રહેશે. કિસાન પરિવહન યોજનાની અંદર નાના હોય, શ્રીમંત હોય, અનુસૂચિત જાતિ હોય, અનુસૂચિત જનજાતિના ખેડૂતો છે એમને કુલ ખર્ચના મિત્રો ખાસ કરીને પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર બેમાંથી જે ઓછું હોય એ પણ મળવાપાત્ર રહેશે. તો સામાન્ય ખેડૂતો હોય એમને પણ પચીસ ટકા અથવા તો ખાસ કરીને પચાસ હજાર રૂપિયા બેમાંથી જે ઓછું હશે એ પણ મળવાપાત્ર સબસિડી સ્વરૂપે છે મિત્રો મળવાપાત્ર રહેશે. તો ખાસ કરીને મિત્રો તમે પણ હવે નવું વાહન છે એ ખરીદવા માંગો છો, પરિવહન યોજના હેઠળ પંચોતેર હજાર રૂપિયાની અને પચાસ હજાર રૂપિયાની સબસિડી છે એ સ્વરૂપે સહાય છે એ પણ ગુજરાત સરકારની કિસાન પરિવહન યોજના યોજના હેઠળ છે એ મિત્રો તમને મળી શકે છે. મિત્રો ત્યાર પછી આગળ જોઈએ તો વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર કે ડિપ્લોમા ટુ ડિગ્રીમાં પ્રવેશ મેળવવા માટે કોમન એડ્સ એક્ઝામ છે એ લેવામાં આવશે. ઋષિકેશ પટેલ દ્વારા હાલ મહત્વપૂર્ણ જાહેરાત છે એ કરવામાં આવી છે. ગુજરાતના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે વિસંગતતા, અસ્પષ્ટ, અસંતોષ ટાળવા માટે તમામ અરજદાર વિદ્યાર્થીઓને એક સમાન મંચ ઉપર લાવીને ડિપ્લોમા બાદ ડિગ્રીના બીજા વર્ષની અંદર લેટર એન્ટ્રી એડમિશન માટે કોમન એડ્સ ટેક્સ પરીક્ષા છે ફરજિયાત કરવામાં આવશે. અને મિત્રો એ અંતર્ગત રાજ્ય સરકારે બે હજાર ચોવીસથી જ આ નિયમ છે એ લાગુ કર્યો છે. આ નિર્ણયની પ્રવેશ વર્ષ ખાસ કરીને મિત્રો બે હજાર ચોવીસ માટેની જાહેરાત અને રજિસ્ટ્રેશન ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી કરવામાં આવ્યું હતું. અને મિત્રો હવે ડિપ્લોમા ટુ ડિગ્રીની અંદર જવા માટે કોમન એડ્સ ટેસ્ટ છે એ પણ લેવામાં આવશે. તો ગુજરાતના દરેક વિદ્યાર્થીઓ છે એ એક સમાન મંચ ઉપરથી જ લેવામાં આવેલા સરકારે હાલ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. એ અંતર્ગત ખાસ કરીને આ નિર્ણય એ વર્ષ બે હજાર ચોવીસથી લાગુ કરવામાં આવ્યો છે અને ત્યારે હવે બે હજાર પચીસની શરૂઆત પણ હવે ટૂંક સમયમાં જ થવા જઈ રહેલી છે.
મિત્રો, ત્યાર પછી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા હાલ મિત્રો મોટા નિર્ણય લેવામાં આવ્યા છે. એમના ઉપર નજર કરીએ તો હાલ મિત્રો ખાસ કરીને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા હાલ એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. એ અંતર્ગત વાત રહી તો ખાસ કરીને મિત્રો હવે ગુજરાતની અંદર નાગરિકોના કામો છે એ મિત્રો અટકશે નહીં અને મિત્રો આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર બત્રીસ જગ્યાએ સિટી સેવિક સેન્ટરો છે એ અત્યારે કાર્યરત કરવામાં આવ્યા છે, ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર નગરની અંદર વસતા જે લોકો છે એટલે કે નાગરિકો છે એમને નગરપાલિકાના કામો છે એ કરાવવા પડતા હોય છે અને એમને આ નગરપાલિકાના કામો કરાવવા પડતા હોય અને વન સ્ટોપ શોપ એટલે કે સિટી સેવક સિટી સેવક સેન્ટર છે એ ઊભું કરવામાં આવ્યું છે, જેમના થકી નાગરિકો છે એમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામો છે એ મિત્રો તમે સિટી સેવિક સેન્ટર ઉપરથી કરાવી શકો છો. મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા હાલ બીજો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તેમના વિશે વાત કરીએ તો અગાઉ વર્ષ એક ચાર ઓગણીસો અઠ્યોતેર પહેલાં જન્મેલા જે લોકો છે એમને જાતિના પુરાવા માટે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટનો આગ્રહ છે એ રાખવામાં આવતો હતો. આ ગુજરાતની અંદર બક્ષી પંચ કમિટી દ્વારા હાલ આ રજૂઆત કરવામાં આવી હતી, જેને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. એ અંતર્ગત હવે જાતિનું પ્રમાણપત્ર મેળવવા માટે રિવેન્યુ રેકોર્ડ છે એ પણ હવે પુરાવા તરીકે રજૂ કરવામાં આવશે, માન્ય ગણવામાં આવશે. આમના થકી ઓબીસી સમાજના જે બાળકો હશે એમને પણ જાતિ પ્રમાણપત્ર મેળવવા માટે ખાસ કરીને સરળતા રહેશે. મિત્રો, સમાચારની અંદર અને નિર્ણય ઉપર આગળ વધીએ તો ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ચોપન નગરપાલિકા છે એમની અંદર અગ્નિશામક સાધનો છે વાહનોની અંદર ખરીદી છે એ કરવામાં તે સરકાર દ્વારા ત્રેસઠ કરોડ રૂપિયા છે એ ફાળવવામાં આવ્યા છે. એ અંતર્ગત હવે ચોપન નગરપાલિકાઓની અંદર એકોતેર ફાયર વાહનો છે એ અત્યારે સાધનોની ખરીદી છે એ જીયુડીસીના આધારે કરવામાં આવશે. અને મિત્રો, આ સિટીની અંદર જે રહેતા જે લોકો છે, નાગરિકો છે, એમને પણ હવે ફાયદો થશે. ત્યાર પછી આગળ જોઈએ તો ખાસ કે મિત્રો મહત્વપૂર્ણ આ સમાચાર છે એ મિત્રો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછી વાહન ચાલકો છે એમના માટે નીતિન ગડકરીએ હાલ ખાસ કરીને મોટી જાહેરાત કરી છે. નીતિન ગડકરીએ કહ્યું છે કે હાલ ટોલ સિસ્ટમ છે એ પણ હવે મિત્રો નાબૂદ કરવામાં આવશે અને એમની જગ્યાએ મિત્રો ખાસ કરીને સેટેલાઇટ આધારિત જે ટોલ સિસ્ટમ છે એ લાગુ કરવામાં આવશે. અને નીતિન ગડકરીનું હાલ મિત્રો કહેવું છે કે આ સિસ્ટમ લાગુ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ટોલ છે એ વસૂલાતની અંદર વધારો થાય અને જે ટોલ પ્લાઝા ઉપર જે ભીડ થતી હોય છે એ ભીડની અંદર ઘટાડો થાય.
અને મિત્રો આ માટે ખાસ કરીને મિત્રો આવનારા દિવસોની અંદર સિસ્ટમ છે એ પણ મિત્રો ખાસ કરીને હવે સેટેલાઇટ આધારિત કરવામાં આવશે, કલેક્શન છે એ કરવામાં આવશે. અને મિત્રો હવે જેમના થકી જે તમે જેટલી મુસાફરી કરો છો અને એમના આધારે પૈસા છે એ પણ હવે કાપી લેવામાં આવશે. એટલે કે આ પહેલાં નીતિન ગડકરીએ કહ્યું હતું કે તમે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન છે થશે, તમે જેટલી મુસાફરી કરવા જશો એટલા પૈસા છે એ પણ તમારી પાસેથી કાપી લેવામાં આવશે. જોકે મિત્રો ગુજરાતની અંદર, ભારતની અંદર હાલ આ ક્યારથી લાગુ થયો છે નિયમ એ અંગે કોઈ પણ સ્પષ્ટતા છે એ મિત્રો નીતિન ગડકરીએ કરવામાં નથી આવી, નીતિન ગડકરીએ કરી નથી. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચાર જિલ્લામાં કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત. કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા હાલ ખાસ કરીને મિત્રો ગુજરાત રાજ્યની અંદર બાગાયતી ખેતી કરતા જે ખેડૂત ભાઈઓ છે એમની માટે હવે ચાર સેન્ટર છે એ મિત્રો ઊભા કરવામાં આવ્યા છે ગુજરાતની અંદર. મિત્રો અમરેલી, દાહોદ, ગાંધીનગર, બનાસકાંઠા જિલ્લાની અંદર ખાસ કરી મિત્રો બાગાયતી ખેતી કરતા જે સેન્ટરો છે એ ઊભા કરવામાં આવ્યા છે. અને મિત્રો એ અંતર્ગત વાત કરીએ તો ખાસ કરીને મિત્રો ખેડૂત ભાઈઓ છે એમને આવક છે એ મિત્રો ખાસ કરીને મિત્રો મળવાની અંદર એ ફાયદો છે એ મિત્રો કરવામાં આવ્યો છે. અને મિત્રો ખેડૂત ભાઈઓ છે એમની માટે કૃષિ મંત્રી રાઘવજી પટેલની મોટી જાહેરાત છે એ અત્યારે જાહેર થઈ છે, જેમાં દાહોદ છે, બનાસકાંઠા છે, ગાંધીનગર છે, આ જિલ્લાઓની અંદર મોટાભાગના વિસ્તારો છે ત્યાં સેન્ટરો અત્યારે કાર્યરત છે.